મેં ખેતરમાં પેલા બોર કર્યા, બોરથી પિયત કર્યું હતું, ટપક કરી, ટપકમાં પાણી આપ્યું, પણ ટપકમાં ગરમ પાણી એ હિસાબે ઉત્પાદન નહોતું મળતું આપણને.
બરાબર. હા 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 બરાબર. હા
પછી એવો વિચાર આવ્યો કે આપણે પ્લાન કરીએ એક મોટો કે આરો પ્લાન્ટની ઘરે આપણે પીએચનો આરો પ્લાન્ટ કહેવાય, ખેતરમાં જે આપણે પાકને ઉત્પાદન લઈને એનો.
હા હા.
મને ત્રીસ ચાલીસ વર્ષનું લાગે છે, ધરતીકંપ થાય ને તો ઓલું થાય કદાચ, પણ ધરતીકંપ થાય તો જ આ ફેલ જાય. આપણે વીમો તો આપણે આજે ટપક લેવી એટલે અમારે ફરજિયાત બે વર્ષનો વીમો આવે. અમે આજે ટપકનો પ્લાન્ટ બેહાર્યો ને એટલે આખો પ્લાન્ટ આખો હારે બેહાર્યો, ટાંકા સિરકી. એમાં અમારે ત્યારે તે સિત્તેર ટકા કાંઈ પણ છોડે જાય કંઈક વસ્તુ વ્યવસ્થિત, ના પાંચ વર્ષની ગેરંટી આવે બધી.
નમસ્કાર, હું છું જોગલનાથા અને આપ જોઈ રહ્યા છો positive vaat. આજે આવી ગયા છે અમે અમરેલીમાં અને એક નવા પ્રકારનો વિષય છે. ખેડૂતોએ ખેડૂત જે રીતે માણસ પોતાના શરીરમાં શુદ્ધ પાણી મળી રહે એ માટે ખેતના પાકને શુદ્ધ પાણી મળી રહે તે માટે આરો પ્લાન્ટ અને ટાંકા સાથે કરતો હોય છે. કઈ રીતે ચાલે છે, મને એમ છે કે ગુજરાતમાં મોટા મોટો આવો પ્લાન્ટ હશે. તમને બતાવવું, એક ખેડૂતે બહુ મોટું સાહસ કર્યું છે અને સરસ કામગીરી છે. તમને પણ જોવાયા અને જાણવા જેવો વિચાર છે. મારી સાથે છે ધર્મેશભાઈ, જે આ આમના ખેતીના માલિક છે, અહીંયા રહે છે અને સારા એવા સફળ ખેડૂત છે. હું મળાવું ધર્મેશભાઈ આ ટાંકા અને આરો પ્લાન્ટ વિશે પૂરી માહિતી મેળવી. ધર્મેશભાઈ, મજામાં?
મજામાં.
હવે આ કેટલા ટાઈમ પહેલા તમે વિચાર્યું અને શા માટે આવું કરવું પડ્યું, ટાંકા જેવી વ્યવસ્થા?
મેં ખેતરમાં પેલા બોર કર્યા, બોરથી પિયત કર્યું હતું, ટપક કરી, ટપકમાં પાણી આપ્યું, પણ ટપકમાં ગરમ પાણી એ હિસાબે ઉત્પાદન નહોતું મળતું આપણને.
બરાબર. હા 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 બરાબર. હા
પછી એવો વિચાર આવ્યો કે આપણે પ્લાન કરીએ એક મોટો કે આરો પ્લાન્ટની ઘરે આપણે પીએચનો આરો પ્લાન્ટ કહેવાય, ખેતરમાં જે આપણે પાકને ઉત્પાદન લઈને એનો.
હા હા હમ
તો ટાંકો પાંસઠ બાય પિસ્તાલીસ છે અને સાડા સોળ સત્તર ફૂટ ઊંડો છે અને એક લાખ પચીસ હજાર લીટરનું પાણીનો સંગ્રહ થાય.
હા. અચ્છા અચ્છા, હું તમને એવું પૂછું કે માની લ્યો કે આ પાણી છે એ તમારા આજે સો વીઘાનું ખેતર છે, એને જો જોતું હોય તો આ કેટલા ટાઈમમાં ભરાઈ જાય ને કેટલું થાય?
હા, અમે કુવાના ત્રણેય કુવાનું અને ચાર કુવાનું અમે બોરનું કુવાનું પાણી આમાં નાખી અને ભરીને અને અમે જે ચોમાસું બેસવા પેલા ઉનાળામાં ઓરવવાનું ચાલુ કરીને તો સો એ સો વીઘા ઓરવાય જાય.
હા હા અચ્છા.
અમારે સો વીઘા ઓરવાય જાય કમ્પ્લેટ.
અને આપણે જે જનરલ પાણી પીએ છીએ, જે બોરનું આવે છે, એમાં આમાં શું ડિફરન્સ હોય છે?
એમાં આપણે જે ઈ ગરમ પાણી હોય, આ આપણે ટાંકામાં નાખીએ ને આ ટાંકામાંથી જે આપણે પીએચ માપીને એટલે એના જે મૂળનો વિકાસ હોય, મૂળનો ગ્રોથ થવો જોઈએ, એ ગ્રોથ આમાં આપણને સો સો ટકા મળે.
હમ હા હા અચ્છા.
એટલે આપણે તંદુરસ્ત છોડ છોડવો રહે એટલે આપણે રોગચાળો ઓછો આવે, એટલે આપણે દવા ઓછી છાંટવી પડે, બહુ બહુ મોટો ફાયદો રહે.
હમ હમ અચ્છા, આના પ્લાન્ટમાં માની લો કે આ ધર્મેશભાઈ કેટલો ખર્ચો થતો?
આમાં મારે અઢાર લાખનો ખર્ચો થયો હતો.
હા
આખો આરસીસી કરેલો છે અને અમે એક સ્ટેપ માર્યો છે વચમાં અને સપોર્ટ માર્યા છે.
હા. અચ્છા, પણ આની માટે કોઈ આમ માની લો કે એન્જિનિયરિંગ પ્લાન બેસાડવેલો હોય, કઈ રીતે હોય?
એન્જિનિયર નકશો કાઢ્યો હતો, પણ અમે અમારા અમારા જે કુકાઓ છે ને આર્કિટેક્ટ, એની પાસે અમે કરાવડાવ્યું હતું.
હા હા બરાબર. પછી આનું આયુષ્ય કેટલું છે ધર્મેશભાઈ?
એ તો એમ કે આનું કોઈ દી કાંઈ થાય જ નહીં. આવીશું અમે ત્રીસ પાંત્રીસ વર્ષનું ગણીએ છીએ.
બરાબર.
હા,
પછી આ પાણી માની લો તમારા કુવામાં ઉલારે પાણી હોય, કોઈ માણસ ઉલારે પાણી હોય તો બી ચાલે?
અમારે ઉનાળામાં વીસ મિનિટ હાલતી હોય, વીસ વીસ મિનિટ માલી હાકીને અમે બે મહિનામાં ટાંકો ભરી અને અમે ઓરોવર ટાઈમે યુઝ કરી.
હા હા.
એટલે અમે ઓરોવર ટાઈમે પાણી ઘટે નહીં અમને.
તો ચોમાસાનું પાણી નાખો તો ચાલે આમાં?
હા, ચોમાસામાં ચાલે,
બરાબર. આ પાણી છે એ એમાં આપણે જમ આપણે પેલું પાણી પી એમાં તો ટીડીએસ વગેરે વગેરે અમુક સુધી નીકળી જાય, આમાં એવું ફિલ્ટર થાય એવું ખરું?
એવું ન થાય. પણ અમારે જે પિયતનું આરો કહે ને એ પાકું, બાકી આ જે આપણે આપણે જે આરો કરી છે ને એમાં આમાં ફેર આવે.
હા હા. તો આ ખેતી વાળો અલગ આરો આવે છે? હા, બતાવું છે.
અલગ અલગ. હાલો બતાવો.
હાલો ધર્મેશભાઈ, બધો આ પાણી કઈ રીતે આઉટ થાય છે, કઈ રીતે ઇન થાય છે, આખો પ્લાન્ટ કઈ રીતે છે એ તરફ બતાવો અમને.
આ જે આપણે પાછળ ટાંકો છે, પાંચ બાય પિસ્તાલીસનો ટાંકો છે, એમાં વીસ હોર્સ પાવરની મોટર છે.
હમ હમ
એમાંથી આપણે આમાં પહેલાં ફિલ્ટર થાય, બીજું પછી આમાં થાય, અને આમાંથી આપણે ખેતરમાં જાય પાઇપ, એક આ બાજુ જાય અને એક આ બાજુ જાય, બે બ્લોક કર્યા છે.
હમ અચ્છા, બસ.
અને અમારો પ્લાન એવો છે આ મોટો કે બે દિવસમાં સો વીઘા પી જાય, બે જ દિવસમાં.
અચ્છા, માની લો કોઈ તમારે ખાતર આપવું હોય તો કઈ રીતે હોય?
ખાતર આપવામાં બેનર છે અને આમાં ખાતર નાખી દેવાનું અને આમાંથી અપાય.
હા, બરાબર
હા, ખાતર આપવાની પ્રોસેસ અહીંથી થાય.
બરાબર. આ ત્રણ શું છે? આ ત્રણેય શું છે?
એ ત્રણમાં આપણે પાણીની અંદર છેવાળ હોય, કાંઈ સાર હોય, એ બધું એમાં રોકાય.
હા, બરાબર. તો મહિને બે મહિને પાંચ મહિને સાફ કરવું પડે?
એને ત્રણ દી બે દી સાફ કરવું પડે, બે ત્રણ ચાર દી.
હા.
આને દરરોજ કરવો પડે, બે ચાર દી એમ. જેવું પાણી જેવું સારવાળું જેવો સેવા એ પ્રમાણે આનું પ્રોસેસિંગ થાય.
પછી આમાં પેલું ગરમ હોય તો આમાં ઠંડુ થઈ જાય?
એ તો ટાંકામાં આપણે એક જ હરખું પાણી થાય. હવામાન જે પચીસ તાપમાન હોય તો પચીસ તાપમાન રહે, એટલે છોડનો વિકાસ એટલે થાય કે એક તાપમાનમાં પાણી પીવે.
હા. હમ. માની લો શિયાળો છે અત્યારે, તો શિયાળામાં દસ ડિગ્રી તાપમાન છે
આજે આપણે દસ ડિગ્રી હોય તો આમેય દસ હોય, ત્યાંય દસ જ હોય એમ.
ને એનો જ બેનિફિટ આવે રોગ.
આપણને એનો જ બેનિફિટ વધુ મળે.
બરાબર છે. પછી આ આમાં કઈ એવું તો કઈ નથી ને પ્રેશર આવવું જોઈએ એવું કઈ તો છે ને?
એ તો હોય ને, પ્રેશરથી જ સિસ્ટમ પીવી જોઈએ.
અચ્છા.
હા, આમાં વીસ હોર્સ પાવરની મોટર છે અને આખું પ્લાન્ટ પ્રેશરથી જ પીવે તો જ ઉત્પાદન આપણને સારું મળે.
હા. હમ.
અને ઉત્પાદન તો જ મળે કે આપણે પ્રેશરથી એક સરખું પાણી પીવે.
ઓકે.
ખેતરમાં ઝોન હોય, એ ઝોનના બ્લોક પાડેલા હોય ને, બ્લોકમાં એક સરખું આખી આખી નળીમાં પાણી પીવે.
હમ. અચ્છા, તો આ ટપક પદ્ધતિ માટે જ અનુકૂળ છે કે પછી બીજા દેશીમાં ચાલે આ?
દેશીમાં તો આ કાંઈ કરવાની જરૂર નહીં, ટાંકો ને એવું નહીં, તો તો સીધી મોટરનું આપી શકીએ.
નહીં? અચ્છા, ટપક પદ્ધતિ હોય તો બરાબર છે.
હા હા, ટપક હોય તો બરોબર.
બરાબર. આમાં આ તમે વસાવ્યા છે, આપણે ત્યાં રેગ્યુલર આપણે ત્યાં અવેલેબલ છે?
હા, અમને બાગાયતમાં આપણે બાગાયતનું આપણે જે જીજીઆરસીમાં આપણે સબસિડીમાં મળે આ બધું.
હા.
અમે આજે ટપકનો પ્લાન્ટ બેહાર્યો ને એટલે આખો પ્લાન્ટ આખો હારે બેહાર્યો, ટાંકા સિરકે.
અચ્છા, એમાં કેટલી ટકા સબસીડી મળે?
હા, એમાં અમારે ત્યારે તે સિત્તેર ટકા.
બરાબર.
હા,
તો આમાં રોકાણ કેટલા લાખનું છે?
એટલે આમાં અમારે ટપકમાં આમાં અમે બાર લાખ રૂપિયા ભર્યા હતા ટપકના નાના.
બરાબર
ટાંકો તો આપણે અલગ જ કરેલો છે.
બરાબર.
હા,
તો પછી નળી આ બધું એમાં આવેલું?
આવી જાય એમાં.
બરાબર.
પછી આની કોઈ આમ બીજો કઈ એ પેલો ક્લેમ વીમો બીમો કે એવું કઈ આમાં?
બે વર્ષનો વીમો આવે.
હા.
અને હવે અમે ત્યાર પછી બાગાયત જ ખેતી કરી છે.
હમ
અત્યારે બાર વીઘાને ટમેટી વાવી છે, મરચી હોય, બાગાયત ખેતી જ ઉપર જાજુ કરી છે.
હમ હમ
હવે અમે
બરાબર. વીમો શેનો હોય આમાં?
વીમો તો આપણે જે ટપક લેવી એટલે અમારે ફરજિયાત બે વર્ષનો વીમો આવે.
અચ્છા,
કાંઈ પણ છોડાઈ જાય, કંઈક વસ્તુ વ્યવસ્થિત ના, પાંચ વર્ષની ગેરંટી આવે બધી વસ્તુની.
બરાબર.
અમારે જીજીઆરસીના નિયમ પ્રમાણે પાંચ વર્ષની ગેરંટી હોય.
હા
ટપક બંધ થાય, અંદર કાંઈ ફોલ્ટ આવ્યો, આમાં કોઈ પણ પ્લાન્ટમાં ફોલ્ટ આવે ને, પીવીસીથી માંડી નળીથી માંડી, તો એની ગેરંટી હોય પાંચ વર્ષની.
હમ હમ ઓકે. પછી તમે આ બનાવ્યું તો તમને એવું લાગે, એટલે પહેલેથી નક્કી હતું કે ત્રીસ વર્ષનું આયુષ્ય રહેશે, તમને કેટલું લાગે?
મને ત્રીસ ચાલીસ વર્ષનું લાગે છે.
હમ જમીન ફાટી જાય કે એનો કોઈ પ્રશ્ન ન રહે એમાં?
ધરતીકમ થાય ને તો ઓલું થાય કદાચ, પણ ધરતીકમ થાય તો જ આ ફેલ જાય આપણે, નહીંતર કાંઈ નહીં થાય.
હમ બાકી કઈ નથી. બરાબર. આમ પાણી સંગ્રહ કરી દેવાનું, પછી કાઢી લેવાનું.
અમારું આ નવમું વર્ષ છે, હવે નવ વર્ષ થઈ ગયા.
તમારે કેટલા વર્ષ થયા? સંગ્રહ કરી દેવાનો, પાઈ દેવાનો.
હા હા, સંગ્રહ કરીને પાવાનો.
ઓકે. તો આ સફળ ખેડૂત છે અને એમણે પોતાના જે લોકો માણસ પોતાના શુદ્ધ પાણી પીવે એના માટે પ્લાન્ટ હોય છે. આ ખેડૂતે પોતાના પાક માટેનો પ્રયોગ છે. ગુજરાતમાં નાના મોટા આવા કરતા હશે, પણ મને એમ છે કે આ સૌથી મોટો અને વિશાળ છે અને આ ખેડૂતે પોતાની જહેમત ઉઠાવી અને સારી પાક લેવા માટેનો આ પ્રયોગ છે. તમે બી આવું કરી શકો છો. જો ગરમ પાણી હોય, જમીન પેટાળના બહુ ઊંડા હોય અને એવી હોય તો આ થઈ શકે છે. બસ અમારી વાત ગુજરાતના દરેક ખેડૂત સુધી પહોંચી જાય તે માટે લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. જય જય ગરવી ગુજરાત.